નમસ્કાર મિત્રો, ગાંગી કોણ છે? અને આમ કહી અને માધવરાય તો મહારાજ વિજયસિંહને ગામમાં લઈ ગયા અને ગાંગીનું તૂટેલું ફૂટેલું ઝૂંપડું બતાવ્યું અને કહે છે કે જુઓ મહારાજ, આ રહ્યું ગાંગીનું ઘર અને ગાંગી અમારા ગામની દીકરી છે. અને પછી તો માધવરાયે ગાંગી સાથે બનેલા બધા જ જુલ્મો અને ઘટનાઓ મહારાજને જણાવી દીધી. ત્યારે વિજયસિંહને આ ગાંગીની સાચી હકીકત જાણવા મળી અને કહે છે કે પણ આવી સાધારણ બાળકીને આ માયાવી શક્તિથી ભરપૂર કોણે બનાવી હશે? તો એનું કારણ એ જ છે કે નક્કી આ ગાંગીના કોઈ ગુરુ તો હશે જ. અને આમ વિચારી અને વિજયસિંહ પાછા પોતાના રહેઠાણે આવે છે અને ત્યાં આવી અને સેનાપતિને કહે છે કે હે સેનાપતિ, તમે સિપાહીઓ સાથે ઘોડા લઈ અને ફરી વળો અને આ ગામના 10-10 ગામ સુધી આજુબાજુ તપાસ કરો કે આ ગાંગીનું રહેઠાણ ક્યાં છે અને આ ગાંગી જેની પાસેથી આ વિદ્યાઓ શીખી છે ને એ ગુરુ કોણ છે એની તપાસ કરો અને એ ગાંગીના ગુરુને ગમે તે હાલમાં ગોતી નાખો, કેમ કે એમને હવે મારા ગુરુ બનાવવા છે. અને પછી તો મહારાજનો આટલો હુકમ છૂટતાની સાથે તો સેનાપતિ તેમના 5 સિપાહીઓ સાથે ત્યાંથી નીકળી જાય છે અને વનવગડો જંગલ ફરી રહ્યા છે. ત્યારે ફરતા ફરતા તેમને આ ગાંગીના બાબા આ સેનાપતિની સામે મળે છે. તેથી આ સેનાપતિ કહે છે કે હે ડોસા, આટલામાં કોઈ સંત કે ગુરુજીનો આશ્રમ છે ખરો? ત્યારે સેનાપતિના આવા માન વગરના શબ્દો સાંભળી અને આ બાબા મનમાં વિચાર કરે છે કે આ તો સેનાપતિ જ લાગે છે, પણ સેનાપતિ જે રજવાડાનો હશે ને એ રજવાડાનો રાજા પણ આવો માન સન્માન વગરનો જ હશે. અને આમ હજી તો બાબા આટલો વિચાર કરે છે ત્યાં તો બીજો સિપાહી બોલ્યો કે એ ડોસા, તને કહેવાય છે કાને બેરો થઈ ગયો છે અને કાંઈ સાંભળતો નથી કે શું? ત્યારે આ બાબા કહે છે કે ભાઈ, તમારે કોની પાસે જવું છે અને તમને એ મહાત્માનું કોઈ નામ આવડતું હોય તો મને કહો તો કદાચ હું તમને સાચો માર્ગ બતાવી શકું. ત્યારે સેનાપતિ કહે છે કે અમારે અહીંયા પાડોશી ગામમાં જે ગાંગી રહેતી હતી ને તેના રહેઠાણ સુધી પહોંચવું છે. અને મિત્રો, આ સેનાપતિના મોઢેથી જ્યારે ગાંગીનું નામ સાંભળ્યું ને ત્યાં તો બાબા ચોંકી ગયા કે આ રજવાડાના માણસોને અને આ ગાંગી વચ્ચે શું લેવા દેવા હશે. અને પછી તો બાબા કહે છે કે ગાંગી ક્યાં રહે છે અને મને બરાબર ખબર છે, પણ તમે મને પહેલાં એમ કહો કે તમારે ગાંગીનું કામ શું પડ્યું છે તો હું તમને ગાંગી સુધી લઈ જઈશ. અને ત્યારે પેલો સેનાપતિ કહે છે કે આ ગાંગી જે ગામની દુશ્મન છે ને એ ગામ અમારા રાજાએ અમારી રૈયતમાં ભેળવી દીધું છે, એટલે એ ગામની તકલીફ એ અમારી તકલીફ. ત્યારે બાબા સમજી ગયા કે આ ગામના માણસો હજી તો આ ગાંગીને જીવવા દે એમ લાગતું નથી અને તેને મારવા ફરી રહ્યા છે. પણ આજે તો આમને બરાબર મારે પાઠ ભણાવવો જ પડશે. અને પછી તો બાબા કહે છે કે તમારે ગાંગીને પકડવી છે ને? કે હા. તો કે તમે મારી પાછળ પાછળ આવો ઘોડા લઈને અને હું તમને ગાંગીના રહેઠાણ સુધી પહોંચાડી દઉં છું. ત્યારે પહેલા સેનાપતિ અને સિપાહીઓ તો ખુશ થઈ ગયા અને એકબીજાને કહેવા લાગ્યા કે આજે તો ગાંગીનું રહેઠાણ જોઈ લઈએ અને પછી મહારાજને જઈ અને સીધું આક્રમણ કરાવીએ. અને પછી તો પેલા બાબા આગળ આગળ ચાલ્યા જાય છે અને પાછળ પાછળ ઘોડા લઈ અને રાજાના સિપાહીઓ ચાલ્યા જાય છે. અને આ બાબા તો એક વનમાં આ બધા ભાઈઓને લઈ ગયા અને ત્યાં ખૂબ જ શીતળ પવન વાઈ રહ્યો છે. અને પછી ત્યાં જઈ અને બાબા તો રોકાઈ ગયા અને પછી ઉપર નજર કરે છે તો બધા જ ઝાડ ઉપર મધપુડાના ઢગલે ઢગલા છે. તેથી બાબાએ નીચે નમી અને હાથમાં પથ્થર લીધા અને 4-5 મધપુડા ઉપર પથ્થર માર્યા અને પછી તો મધપુડામાંથી ભમરાઓના ટોળે ટોળા છૂટ્યા. ત્યારે બાબાએ તો પોતાની વિદ્યાથી પોતાના શરીરની આજુબાજુ એવું આવરણ બનાવી દીધું કે એક પણ ભમરો બાબાને અડી પણ શકતો નથી. અને પેલા એ ઘોડા લઈને આવ્યા હતા તેમના શરીર ઉપર જ્યારે ભમરા તાટક્યા ત્યારે બધા ત્યાંથી રાડો પાડતા પાડતા ભાગી ગયા અને દૂર દૂર સુધી ભમરાઓ તેમની પાછળ પાછળ જાય છે. અને આ ઘટના જોઈ અને બાબા તો ખૂબ હસ્યા. અને પછી તો બાબા ચાલતા ચાલતા ગાંગીની પાસે પહોંચે છે. ત્યારે ગાંગી બાબાને આજે વહેલા આવતા જોઈ અને કહે છે કે બાબા, તમે આજે વહેલા ઘરે આવી ગયા? ત્યારે બાબા કહે છે કે ગાંગી, તારા ગામના માણસો તો ખૂબ જ નિર્દય છે. અને ત્યારે ગાંગી કહે છે કે કેમ બાબા, શું થયું? કે ગાંગી, એ લોકો તને મારી ના શક્યા એટલે કોઈક રાજાના રજવાડા ભેગું એમના ગામને ભેળવી દીધું છે અને એ રજવાડાના સિપાહીઓ ગાંગી તને ખોળતા ખોળતા વગડે આવ્યા હતા, પણ એમને હું ભટકાઈ ગયો અને બરાબર દોડાવ્યા. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે મેં બાબાથી આ બધી વાત છુપાવી અને ખૂબ મોટી ભૂલ કરી છે અને હું રોજ સમડી બની અને ગામમાં તો જાઉં છું અને ગામ લોકોને ખૂબ હેરાન પણ કરું છું, પણ આ બાબાને જ્યારે આ વાતની ખબર પડશે ને તો મારું તો આવ્યું બન્યું સમજો. અને આજે તો માંડ માંડ બચી ગઈ, પણ હવે ગમે તેમ કરી અને આ વાત મારે બાબાને કરવી જ પડશે. અને આમ કરતા કરતા બંને રાત્રે વાળું પાણી કરી અને સૂઈ જાય છે. ત્યારે ગાંગીના સપનામાં માતા મેલડી આવ્યા કે હે ગાંગી, ઉઠ બેટા, મને ઓળખે છે? કે માડી, તમને કેમ ના ઓળખું? જ્યારે આ અનાથ ગાંગીને કોઈ ઉગારવા વાળું ન હતું ને ત્યારે મારી વિક્રમ ભુવાની મેલડી તમે મને જીવનદાન આપી અને મને ગાંગીને બચાવી હતી. અને મારા જેવી તુચ્છને આમ કામરૂ દેશની વિદ્યા શીખવાડવામાં મહત્વનો ભાગ મારી મેલડી તમારો જ છે. તો પછી માડી તમે એમ કરીને હું ભૂલું? અને ત્યારે માં મેલડી બોલ્યા કે દીકરી ગાંગી, આજે મને મેલડીને તારું કામ પડ્યું છે, બોલ ગાંગી, મારું કામ કરશે? કે માડી, તમે એકવાર બોલો તો ખરા, હું તમારા માટે બધા જ કામ કરવા તૈયાર છું. કે બેટા, અહીંયાથી અમુક ગામ દૂર વિક્રમ ભુવાનું જે ગામ છે ને, એના પછી ગામડાઓ જે શરૂ થાય છે ને, એ લોકો ત્રાહિમામ થઈ ગયા છે અને એમને ઉગારવા પડશે, નહીતર ગાંગી એ બધા ગામે ગામ ખાલી થઈ જશે અને એવો મહેલ દુકાળ પડ્યો છે અને કુએ પાણી નથી અને તળાવ સુકાઈ ગયા છે અને ઢોર ઢાંખર તો દૂર પણ માણસોના પણ ચામડી ખોવાવા લાગ્યા છે. અને એ બેટા, એ ગામમાં એક મારો સેવક છે અને એનું નામ છે રાયમલ. અને આ રાયમલ રોજ મને મેલડીને અરજી કરે છે કે ક્યાં ગઈ મારી મેલડી, અને આવા હળહળતા દુકાળમાં મારી મેલડી તું ક્યાં સંતાઈ ગઈ છો? અને એ ગાંગી, આ રાયમલ આવી મને રોજ અરજી કરે છે. ત્યારે ગાંગી કહે છે કે માડી, તમે કહેતા હોય તો હું આ ગામની રક્ષા કરવા માટે જઈશ. અને ત્યારે મા મેલડી કહે છે કે ગાંગી, આવતીકાલે તું તારા બાબાની રજા લઈ અને આ ગામ તરફ નીકળી જજે. અને જો રસ્તામાં 80 વર્ષની ડોશી થઈ અને હાથમાં ખોખરી લાકડી લઈ અને જો તારી સામે મળું ને તો એમ માનજે કે ગાંગી, હું મેલડી તારી સાથે છું અને તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. કે ભલે માડી, હું જરૂર જઈશ. અને આમ આવી વાત કરી અને મા મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને પછી સવાર પડી અને સવારે ગાંગી ઉઠી અને જુએ છે તો તેના બાબા તો ધ્યાનમાં લીન થયેલા છે. તેથી ગાંગી બીજા બધા કામ પૂરા કરે છે. અને પછી જ્યારે બાબા ધ્યાનમાંથી જાગ્યા ને ત્યારે ગાંગી બાબાને આ વાત કરે છે કે બાબા, રાત્રે સપનામાં મારી સાથે મા મેલડીએ આવી વાત કહી છે અને જો તમે રજા આપતા હોય તો હું આ ગામમાં જવા માટે તૈયાર છું અને હું એ ગામમાં સેવા કરવા તૈયાર છું. ત્યારે બાબા કહે છે કે બેટા, મા મેલડી તને કહેતા હોય ને તો એવા કામ તારે કરવાના અને મારા તરફથી પણ તને રજા છે. અને આજે તું તારી શીખેલી વિદ્યાથી આજે ધર્મના કામ ઉપર ડગલા માંડવા જઈ રહી છે ને, તો આજે મને ગાંગી તારા ઉપર ખૂબ જ ગર્વ થાય છે. અને જા બેટા, આજે તારે એકલીએ આ કામ પૂરા પાડવાના છે અને તારું કામ પૂરું કરી અને તું પાછી આવજે. આ તારા બાબા અહીંયા જ તારી રાહ જોતા હશે. કે ભલે બાબા, હું જલ્દી પાછી આવી જઈશ. અને આમ કહી અને ગાંગીએ આજે બાબા પાસેથી વિદાય લઈ અને નીકળી છે. અને ચાલતા ચાલતા રસ્તામાં તેને આવેલા સપના પ્રમાણે વગડામાં એક 80 વર્ષની ડોશી ગાંગીની સામે મળે છે. તેથી ગાંગી તો જઈ અને સીધી આ ડોશીના પગમાં પડી ગઈ કે મા મેલડી, મને વિશ્વાસ હતો કે તમે મને દર્શન તો જરૂર આપશો. ત્યારે મા મેલડી બોલ્યા કે બેટા, જીવનમાં એક વાત યાદ રાખજો કે દુનિયામાં જેનું કોઈ ના હોય ને એની હું મેલડી બની જાઉં છું અને ગમે તે રૂપમાં આવી અને એની મદદ કરું છું. અને જે ભક્ત મને ઓળખી જાય ને એના જીવનના હું બેડા પાર કરી નાખું છું કે ગાંગી, હું મેલડી તારી સાથે જ છું. અને પછી તો ગાંગી પોતાની આંખોને એક પલકારો કર્યો ને ત્યાં તો તેની સાથે જ મા મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને પછી તો ગાંગી ત્યાંથી ચાલવા લાગી અને મનમાં વિચાર કરે છે કે આમ ચાલતી ચાલતી તો હું ક્યારે પહોંચીશ, તો એના કરતાં લાય મારી વિદ્યાનો ઉપયોગ કરી લઉં. અને પછી તો ગાંગી સમડી બની જાય છે અને સમડી બની અને પોતાની પાંખોનો તાર ફેલાવી અને આકાશમાં ઉડાન ભરે છે અને જે ગામમાં તેને જવાનું હતું તે દિશામાં ઉડાન ભરી અને ઉતાવળી ઉડવા માંડે છે. તો મિત્રો, તે ગામમાં પહોંચ્યા પછી ગાંગી શું કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમને આવા ઇતિહાસ સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલ અજય કાયુઠિયાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, આવા નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.